હે પોપટજી, આ ડોહો શિખર શું કહેતો હશે?
હા,
કાલ આયા હતા કે કાલ આવજો, એટલે આજ તો આયા, પણ શું કહે હે એમ તો?
ગમે વાત જવાબ તો મળશે કે નહીં મળે?
હા, કોક જવાબ તો મળશે.
હા, તો પછી
ફોર્મ તો એ હા બોલો, તમે કાલ કાકા જોડે હતા તો શું કહેતા હતા? કાકો ચેડી
ઓય કીધું નહીં, બેઠો તો કાકા જોડે.
એવું એમ ને?
ઓય
સારું કાકા,
એ કાકા
અરે આ ડોહા દવાખાને લઈ જાઓ.
કીધું પણ કાકા કે માર દવા લાવેલી છે.
બે આવો છોકરો આવો. ના શિરમણી કરીને
હોવા,
આ એરંડા લીધા?
હા લઈ લીધા કાલ હોજે ને હોજે જ.
કેટલી બોરી થઈ?
તેરી તેત્રી બોરી થઈ છે, તારી તાણ.
તેત્રી થઈ. તેત્રી થાય એમ ને?
હોવા.
હારું.
જબરે તમે હરખે બેહો, હવે બૂટ કાઢીને સુખ શાંતિ વાત કરે. કાકો શું વાત કરે છે, બરોબર? હરખે બેહો, એટલે બૂટ કાઢો ભાઈ પછી.
હે કાકા,
હા,
આપડે કોમ હચો બેસે.
હા હા, પણ વાત વાપરો તો ખરી.
ઘડીક બેહો બેહો, ઘડીક વાર ઘડીક વાર લે.
બેહો બેહો હવે.
મારા જોડે ટાઈમ થોડોક, મારા હંગાથે થોડો ટાઈમ આલો, મને ટાઈમ આલો થોડો.
તમે કાલ અમને બોલાયા હતા, તમે આજ આયા, શું કહેતા હતા કોણ?
શેનું?
તમે કાલ નતા કહેતા અમને કે કાલ આવજો, હું તમને કે જે હશે વિચારી.
ઓય,
આજ આજ
આ પેલું કહેતા હતા એ ભાગનું કોક કહેતા હતા એ ને,
હા વો વો
હોવે.
તો વાપરો તા ને હવે.
હા,
હા,
હા, હું એમ કે થોડો હાહની મને તકલીફ રહ્યા.
તે કઉ છું, લ્યો હાડો દવાખાને.
દવાખાને તો નહીં જાવ, ડોક્ટરો ખોટી પછી બીજી વધની એમ કાલે. છોકરો તમને ચાહે હજી સમજણ પડતી નહીં, આવડા મોટા થયા તો છોકરા પરણાવવા આવડે થયા તમારે. હવે હું શું કહેતો હતો
હા
કે મેં કાલ તમને જે પૈસા આલ્યા ને ચાર જણો,
હોવે.
વાહ વાહ,
એ પૈસા હું તમારા જોડે ગમે ત્યારે પાછા માગ્યો,
બરોબર
બરાબર?
બરોબર બરોબર,
ગમે ત્યારે પૈસા પાછા માગું તમારે આલવા પડશે.
Ready ready.
પછી હું તમને આ આ તમે જે વાત કરી ને
હા,
હોવા હોવા,
ભાગ પાડવાની, એ બધો વળ પછી
હોવે,
પડશે.
પાડી આલ્યો, બરાબર?
બરોબર.
અમે ભાઈ મારે તો સાથીએ બધીને લઈ જવાનું નહીં.
ના ના, બરોબર.
આ ચાળી વીઘા જમીન છે, ચાર તમે મારા ચાર છોકરા છો, દસ દસ વીઘા ભાગમાં તો આવવાનું છે, કોઈ બીજો તો બહારનો તો લેવાનું નહીં.
હા સર, બરોબર. હોવે હોવે. ના ના, બરોબર.
લ્યા.
કાકા ના હોય તો હેડજો દવાખાને જઈએ હેડો.
ના ના બેટા, દવાખાને નહીં જાવું, એ તો કપ છે એટલે ઘડીક ઉધરો આવશે પછી મટી જાય. આ જાગું છું એટલે આવે છે, સુઈ જાઉં એટલે તો ભૂલી જાઉં છું.
ના ના જઈએ હેડો.
ના ના, તમે ચિંતા કરશો નહીં છોકરો મારી.
અલ્યા તારી આટલે બધા રૂપિયા હે બેગમાં, આટલા બધા પૈસા પડ્યા હે, તો ડોહો કે હું માગું તાણે તમે મને પૈસા પાછા આલજો. અલ્યા શું કરવા હે તારા હવે?
હા કાકા
હે કાકા?
અહીંયા છોકરો, આ તમાકુ ના આવે તો થોડુંક હવે ખરપાઈ દેવી હતી કે ખોટ બીજો મારી દેવો તો કે?
હા, એ ખરપી દઈએ, ખરપી દઈએ, તમે આરામ કરો, અમે જઈએ.
ઓવા થોડું.
આ તો અમે વાપર ત્યાં પેલું પૂછવા જ આવ્યા હતા તમને.
અરે ના ના, આમ રોટલા બીજા ધરીને ખાજો છોકરો હો, શરીર હાચવજો પાછા તમારે.
ના ના, કોઈ વાંધો નહીં. ચો આપણે તકલીફ છે કો?
એ જ ને, ભગવાન નું આલેલું ઘણું છે.
તું એ લે ખવડાવજી ડોહાન પાહો.
સાચી વાત.
ખવડાવું જ છું.
આ ખોસી વોસી તીએ કરાઈ જોડે રહીને
ની ચોય કરાય, હું કહું છું હાલ દવાખાને લઈ જઉં.
દવાખાને લઈ લઈ ગયો તું પાહુ.
હવે બોલશો નહીં, તમે બોલશો નહીં. આ તો ભાઈ હવે અમે કઈડા થઈ એટલે ભાઈ ખોસીએ થાય, તાવે આવે ને હાહે ચડે.
પણ તાર દવાખાને જવું પડે હવે.
દવાખાને તો કાલ લઈ ગયો તો, આજે બે દાડા થયા, કાલ જો તો પમદા લઈ ગયો તો
નહીં ક્યાં તો કાલ.
દવા લીધી હતી. એમ તો સારું છે, ચિંતા ના કરો છોકરો મારી, તમે ચિંતા ના કરો.
હાર અમે જઈએ તાર ખેતરમાં.
કોઈ તકલીફ પડે તો કહેજે, હું ગામમાં જ છું હો.
સારું
હા ચાવજી પાહો.
હા તું
અને પેલા પેલા છોકરા નિહાળ મિલજો પાછા
ના ના, હોય
એ તો જઈ
હો.
હો હો.
હવે
એ પેનો લાવવાની તે પૈસા આલજો છોકરાને.
હવે તો આવશી માં જોડે
હા હારું.
તમે ખેતર જો છો?
હવે હું ખેતરમાં જઉં.
હું તો જઉં તાર ગામમાં હવે.
આજે ગામમાં જઉં. તું એ હેડે એમ તમારા અંગાત.
હો હા, હેડ. કોઈ તકલીફ પડે તો કહેજે.
એ હારું જો.
એ હારું.
ચિંતા કર્યા વગર કામ કરો.
અલ્યા કાકા લ્યો હેડો, તમે દવાખાને લઈ જાઓ. લાવજો રિક્ષાવાળા ફોન કરું. લાવો તમે નંબર કાઢો, હું રિક્ષાવાળાને બોલાવું. ના હોય તો.
આ તો લ્યા મટી જા, ચિંતા ના કરો છોકરો,
ના કાકા તમને કોક થઈ જાય તો.
ભગવાનની જેવી મરજી છોકરો.
ના દવાખાને જઈ લ્યો હળો.
મન ચિંતા, મારી ચિંતા ના કરે તું છોકરા, મારી ચિંતા ના કરે. ને પેલા ત્રણ જણા ક્ષેત્રમાં જાય તો તું એ ઘડીક જઈને ક્ષેત્રમાં જઈને કોઈક કોમ ટોપ ઉઠ્યું હોય કરી જા. હું ઊંઘું.
સારું તો હું જઉં હવે તાન તમે ઊંઘો અને જે હોય.
હારું હો, એ તને એવું લાગશે હું તને ફોન કર્યો હો.
સારું હું તરત આવ્યો.
એ ભગવાન, આ આ ઉંમર શું લેવા થઈ જતી હશે.
હું હું જાઉં તાન.
હે ભગવાન ભગવાન ભગવાન, રામ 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 રામ, પ્રભુ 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 પ્રભુ.
શું કહેતા હતા કો?
હા બેટા બે.
હોવે, આડોડે પડો, આડોડે પડો, હું બેહું તમ તાર.
ના ના આડોડી હું હવે સારું છે, મારું શરીર સારું છે, બેસ તારે હવે.
સારું છે.
હવે
આજ તો ખોસી નહીં હાલતી ચમ?
ના ખવાસી તો મારો ફેર પડી ગયો, પેલી દવા નથી લીધી તે મટી ગયું.
હા, એવું?
હવે હવે હું શું કહેતો હતો, જબરાને બોલાવ હળો.
હા, હું શું કહેતો હતો કે કોઈ હંતાડેલું પડ્યું હોય ને તો કહેતા જાજો પાછા.
હા એટલે આ હંતાડેલું શું પડ્યું હોય તને આલુ હું
હવે પાછું ન કે એમને એમ પડ્યું રહેશે અને અમે તાચી રહેશે.
આલુ તને એકલા તો ના હાલે ને.
ના ના, મેં કેવું કીધું પણ રહી ના જાય એમ.
હા હલો જબરા, હા બેટા હોય આય તો હાર જલ્દી આવજે હો. ના ના એવું કોઈ તકલીફ નહીં, તું તાર આય ખાલી કોમ છે. કેટલી ચિંતા કરે અમારી કે કોઈ તકલીફ તો નહીં થતી કાકા, એમ કીધું પાછું.
સાચી વાત, સાચી.
યાર ડોહાને હું કોમ પડ્યો તારે વાણે કરવા નહીં દેતા.
ભગવાન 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 ભગવાન
શું હતું કો?
હા, જબરો.
હા,
ભગવાન ભગવાન. આયા બેટા બે
શું હતું કો? કેમ બોલાય? આ આ પોપટજી ને મામા બેન તેમ બોલાય?
પેલો એમ તો જો
એમ તો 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 કા પાળા કરાવવાના.
તો બોલાવો તો તાણે એમ તા નહીં
તો ફોન કરો કે તમારી જોડે કયો ફોન નહીં?
કરો ફોન કરજો. હવે શાંતિ થઈ કો.
ના ના, સારું.
આમ તું
હા એમ તમે બોલાવો.
હેલો અલ્યા ક્યાં છે બોલા?
પેલા ને લેતા આવજે અંગાતથી, અભલ્યું પેલા ન્યાનો વન તો એને લેતા આવજે અંગાત.
હા હલો, અલા એમ થઈ હોમ તઈ ને લઈ અને ડાયરેક્ટ હોય આ બોર ઉપર કાકો બોલાવી. એમ થઈ હોમ થઈ તમે બે બે જણા આવો, કાકો બોલાવી.
રામ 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 પ્રભુ પ્રભુ પ્રભુ,
હવે શું કહું અમારી તો મને કોઈ ખબર નહીં, પણ આવો તો ખરા. અમે બે તો આયા પોપટજી નું બે.
જલ્દી આવો કી લ્યા છોકરો.
હા આવો હડો ફટાફટ. એ
શું શું કહેતા હતા છોકરા?
આવી
આવે છે પેલી વાર ટાઈમ હતા એમ ને.
ઓ ઓ
હવે મારા ભગવાન
ફાંસી મટી ગઈ નહીં?
આવો ને આવો આવા ને આવા છોકરા આલજે ભગવાન હવને જેવા મને આલ્યા એવા. મારા છોકરા મારો બહુ જ બહુ જ બહુ જ સારી સેવા મને આલે છે. હા બેટા કશું નહીં, બેસ બેસ
શું થયું કાકા?
બેહો.
બેહો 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 છોકરો બેહો.
જેવા મને છોકરા હાલે હવે હવને ભગવાન છોકરા હાલજો.
તબિયત પાણી હારું ને કાકા?
હોવે બધું સારું હો બેટા, સારું હો.
ઓ હ થઈ ગયા.
પાળા થઈ રહ્યા તમારે? બસ તો.
મારી બહુ ચિંતા કરે મારા છોકરા, આવા ભગવાન મને આલે એટલું સારું કહેવાય, આભાર માનું છું. હવે હું શું કહેતો હતો છોકરો,
હા
હવે મેં પેલા તમને પૈસા આલ્યા હતા પચીસ હજાર, ખબર છે? સો મહિના પેલા થયા પચીસ હજાર રૂપિયા.
હો હોય હોય.
એના પચીસ હજાર રૂપિયા આલજો મને.
મેં તો કાકા છોકરાને ભણવાની તકલીફ પડતી હતી ને તે બાઈક લાવી દીધું ચારે.
એવું કર્યું એમ?
હોય.
અલ્યા પણ હું શું કહું છું, બાઇક તો આપણે છે તો ખરું, તમારે ચાર જણા વાપરો જ છો બાઇક.
હા એ તો હા,
બાઇક લાવવાનું શું આવતું હતું?
એ તો સાચી વાત, મેં વળી લાવી દીધું.
એટલે તને કોઈને ના પાડી તો પછી બાઇક ચો લાવવાનું આવતું હતું?
ના લાવી દીધું, હવે તો શું કરું કહો.
એટલે સારું હેડ બળ્યું, જે થયું એ થયું. હવે તમને આલ્યા હતા પૈસા એનું શું કર્યું કહો?
કાકા, એ તો બી વાપરી નાખ્યા.
ચોકણ વાપર્યા
એ તો લાયા તો બધું લુગડા બધું લાયા તો એમાં તો મને તો ખબર, એ તો ઘરમાં પડ્યા લેતા હું કેતા હોય તો હાલત જઈ બીજા.
તને તમે કે વાપરી નાખે ને બીજા તો શું કરવા છે મારે?
એટલે એમ કે છે કે તમે આલ્યા એ વાપરી નાખ્યા અને બીજા જે ભાગના જે આવે ને એ પડ્યા છે.
હા હાર હડો, વાંધો નહીં, કશો વાંધો નહીં. વાપર્યા ઉડાડ્યા ને તમે, ભલે ઉડાડે.
વાહ, વાપરી નાખ્યા.
હવે તમે પૈસા શું કર્યું પૈસાનું તમને આલ્યા તો એ?
એ કાકા, હું એ કશું નહીં કર્યું.
અલ્યા, આ તાર સો મહિના સુધી કયો પૈસા આંગળી
આ ગીધામ રહ્યા જો.
એવું
રાખે? હા,
ઓ આઈ રહ્યા જો.
લાવો.
એટલે કદાચ વાપરી નાખવાનો હોય ને.
આમાંથી એક પૈસો ઓછો નહીં થયો કે વધ્યો નહીં, ગણી લો.
હા એ તો સાચી વાત છે, કશો વાંધો નહીં. તમે તો મને ડબલ કરી ઈચ્છા નહીં, પેલોને ભલે ઉડાડ્યા, પેલોને બાઈક ભલે લાયા બાઈક. હવે નાનકા તું શું કર્યું? તને પૈસા મેં આલ્યા તેનું તી શું કર્યું કે?
મી મી કાકા શું કર્યું ખબર હે?
હા
મારા હારી હેરા પૈસા પકડાયા અને ઈકણ ઘઉં વવરાયા ભાગે.
હા હા,
ચાળી બોરી ઘઉં થયા. તમે કહેતા હોત ભરી આવું, કાલ નહીં પમદાળ જ ઘટાયા. ચાળી બોરી ઘઉં થયા.
ચાળી બોરી ઘઉં થયા.
હોવે.
ખરો ખરો મારો દીકરો ખરો હો ભાઈ. આનું નામ કહેવાય માણસાઈ. સાંભળ્યું?
વાપરી.
ચાળી બોરી ઘઉં થયા જેટલા પચીસ હજારમાં ચાળી બોરી ભાગમાં આવી તો તમે ઉડાડ્યા અને તમે બાયક લાયા. તમે વાના જે આલ્યા તો એમાંથી ના રૂપિયો ઘટાડ્યો કે ના રૂપિયો વધાર્યો, તમે ડબલ કરી કહેવાના નહીં તમારી જિંદગીમાં, બરાબર? મને મારા નોનકા પર પૂરેપૂરો વિશ્વાસ છે. એટલે હવે તમે વાપરજો ચારે જણા.
હા હા
હું શું કહું છું કે જે આપણે ચાલીસ વીઘા જમીન છે ને, એ જમીન
હા
બધો હિસાબ હેન્ડલિંગ ગણો કે જમીન ગણો, બધો આ નોનકો હિસાબ રાખશે, બધો વ્યવહાર નોનકો રાખશે, બરાબર?
હા, વ્યવહાર બધો નાના ભાઈ જોડે. બરોબર.
અને તમારે જરૂર પડે કોઈ વાતે, કોઈ ભાઈ આ તો ના કરે નારાયણ ને કોઈ હા ના કોઈ ખર્ચો બીજો આવે, તમારે નોનકા જોડે લેવાનું રહેશે,
હા હા હા,
બરોબર,
બરોબર છે.
બરાબર?
આપણે તો રાજી, પણ આ બીજા પૂછી જુઓ,
આપણે રાજી જ છીએ,
આ ચમ કોઈ બોલતો નહીં.
આપણે રાજી છીએ.
કારણ કે અમે અમારી આવડત પ્રમાણે અમને ડબલ કરતા ના આવડ્યું, ઓને ડબલ કરતા આવડે એટલે ઓના હાથમાં રહે તો એ જ છે.
હા, આ ભાઈ
અમે
હા, આ ના ચો ભરભારો છે,
જ છે. ના ના, ભાઈ જ છે.
ભાઈ જ છે કી.
બરોબર? એટલે કદાચ હું મારા મર્યા પછી કદાચ હું હાજર ના હોય ને મર્યા પછી હિસાબ બધો તમે રાખજો. નોનકા તમને કહું છું, મોન આલીને કહું છું, તમે બધું સારું હાચો એવા છો એટલે
બોલ. પણ હાલ તમને કોઈ નહીં થવાનું કાકા, હાલ શું થાય?
મન તો બેટા અમે કોઈ થવાનું નહીં. મન તો હજી બીજો સો વર્ષ જીવ્યો એવો છું હું, પણ મારા કરતી એ હોશિયાર ને સારું બધું ચલાવી હોત તું છે, એટલે હું આજથી બધો આ વ્યવહાર તને હુંપું છું, બરાબર?
કશો વાંધો નહીં.
તમને કોઈ પેટમાં દુખતું હોય કહેજો છોકરો.
ના ના, આપણે કોઈ તકલીફ નહીં.
ના, અમન નહીં દુખ.
કાલ ઉઠી અને તમે નોનકાન કોઈ કહેવો એમાં સારું રહેવાની મજા નહીં આવે, ખાલી ખોટું કોકની વાતમાં તમે આવીને લડતા નહીં.
ના ના, સાચું.
કશું નહીં કાકા, અમે તો બોર છોડીને ચોય ગામમાં જતા જ નહીં, ચોય કોકના વાતમાં આવીએ કો ચાલે જતા.
વાત વાત સાચી બેટા, બધી વાત સાચી.
તમારે પૂછ્યા વગર અમે ઓટડીની બહાર જ્યાં પૂજા કરી ચારમ દેખી.
ના એ તો સાચી વાત. મારા ભગવાને મને ચાર આલ્યા છે, પણ હોના ના આલ્યા છે. હવે નહીં આવા આલજો અને આવા.
ચાલે.